નડિયાદમાં એમએલએ પંકજ દેસાઈ અને મ્યુનિસિપલ કમિશનર જીએસ સોલંકીએ ઝાડા ઉલટીના અસરગ્રસ્ત દર્દીઓ સાથે મુલાકાત કરી હતી. નડિયાદમાં ઝાડા ઉલટીના અસરગ્રસ્ત દર્દીઓની મુલાકાતે એમએલએ પંકજ દેસાઈ અને મ્યુનિસિપલ કમિશનર જીએસ સોલંકી પહોંચ્યા. નડિયાદ શહેરના શાંતિનગર, કબ્રસ્તાન ચોકડી, ભીલવાસ, ઠાકોરવાસ, ઓમનગર સોસાયટી વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળતા નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે અસરગ્રસ્ત દર્દીઓ સાથે મુલાકાત કરી તેઓના સ્વાસ્થ્ય અંગેની માહિતી મેળવી.
બધા પેપરોને કમ્પલસરી નાખે એવું કરતો સવારે. ઓપીડીમાં આવે તો સ્ટાફને. હા, એ જ ને, અમદાવાદી દરવાજા વાળી ને. હા, તો એ તો કહું. નડિયાદના અમુક ભાગની અંદર, એટલે કે કનીપુરા વાળો એરિયા હોય, અમદાવાદી બજાર, સિંધી એ સિંધી સમાજની જે વસ્તી છે એનો ભાગ હોય કે જવાહરનગરનો ભાગ હોય, એની અંદર જે ડાયરિયાના કેસો થયા છે અને એ લોકોને અહીં સિવિલમાં એડમિટ કરવામાં આવ્યા છે. એટલે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી, સીડીએચઓ શ્રી, કોર્પોરેશનનો હેલ્થનો સ્ટાફ, ડેપ્યુટી કમિશનર શ્રી, અમે સૌએ મુલાકાત લઈ અને એ લોકોની જોડે પૃચ્છા કરી અને કેમ ડાયરિયા થયા, કયા કારણો છે એ શોધવા માટેના સીડીએચઓએ પ્રયત્નો કર્યા છે. અને લગભગ એના ભાગરૂપે એવું લાગી રહ્યું છે કે પાણી કંઈક મિક્સ થયું હોય અથવા તો જે બરફ છે એ બરફ ખાધો હોય અને એ આઈસ ફેક્ટરીઓ હાલ તો બંધ કરાઈ છે, પણ છતાંય કંઈક છૂટક બહારથી બરફ આવતો હોય, તો આ બધી પરિસ્થિતિઓ સાથે આ આ જે વિસ્તારો મેં જે કહ્યા, કનીપુરાવાળો, જવાહરનગરવાળો, સિંધી એ બજારવાળી ગલીવાળો ભાગ, આ બધા વિસ્તારોની અંદર કમિશનર શ્રી દ્વારા ત્યાં વોટર વર્ક્સના ટીમો કામે લગાડી, લાઈનો ખોલી અને ક્યાં મિક્સિંગ છે, પાણીનું ક્યાં મિક્સિંગ થયેલું છે એ હાલ અત્યારે શોધવાના પ્રયત્નો ચાલુ છે. એકાદ જગ્યાએ એ મિક્સિંગ જ્યાં થતું હતું એ ભાગ પણ મળ્યો છે, તો એ બંધ કરી અને ચોખ્ખું પાણી ફરીથી આવતું થાય અને બાકીના ભાગની અંદર શોધી અને આવું જો ગંદુ પાણી ડોરું ભેગું થતું હોય તો એ નિકાલ કરવાના કમિશનરશ્રી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને હાલ એની કામગીરી ચાલી રહી છે. તો આજે અમે આ મુલાકાત લઈ અને સૌ દર્દીઓની પૃચ્છા.
જી સાહેબ, કેટલા દર્દીઓ છે કોલેરાગ્રસ્ત, શું શું કામગીરી કરવામાં આવી?
નડિયાદ શહેરમાં છેલ્લા ચાર દિવસથી આપણે જે કોલેરાગ્રસ્ત એરિયા જાહેર કર્યો છે, એ સંદર્ભે જે કોઈ દર્દીઓ દાખલ થાય છે એમની હિસ્ટ્રી શું છે અને એમની શું તકલીફો છે એના જાણવા માટે આજરોજ અમે આ વિસ્તારની મુલાકાત લીધી છે. સિવિલ હોસ્પિટલના ડૉક્ટરો સાથે પણ ચર્ચા કરી છે. દરેક દર્દીની હિસ્ટ્રી શું છે એ પણ જાણવાનો પ્રયત્ન કર્યો છે અને તંત્ર એટલું સંવેદનશીલ છે કે આજે ધારાસભ્યશ્રી પણ અહીંયા દરેક દર્દીઓની મુલાકાત લીધી છે. નડિયાદ મહાનગરપાલિકા અને આરોગ્ય તંત્ર તમામ એક સાથે રહીને આ વિસ્તારની મુલાકાત લઈને જ્યાં જ્યાં તકલીફો છે તે દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. દરેક લીકેજ શોધવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ તંત્ર પૂરેપૂરું સજાગ છે અને આગામી સમયમાં, ટૂંક સમયમાં આ વિસ્તારમાં સમગ્રપણે ડાયરિયાના જે દર્દીઓ છે એ કોઈ ડાયરિયા પેશન્ટ રહે નહીં એ પ્રકારની વ્યવસ્થા અને જાહેર માર્ગદર્શિકા લોકોને આપવામાં આવશે.